હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ચાલો, આ છે આપણી મગફળી અને આ પાછળ આપણે સામે કપાસ છે. તો આપણે અહીંયા નીંદવા આવ્યા હતા, તો નીંદવાનું પતી ગયું છે ને હવે તમને હવે આપણે આગળ મરચી જોશું. તો મરચીમાં આપણે આંટો મારવા જવાના છીએ. તો ચાલો જઈએ મરચીમાં આંટો મારવા. પણ તે પહેલાં જોઈ લો આપણી ઓગણચાલીસ નંબર મગફળી કેવી છે, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. ટેટ અગિયાર વીઘાની છે, એમાંથી આપણે આ બધી નિંદામણ કરીને ચોખ્ખી કરી નાખી છે અને આમાં પ્લોટિંગના એડા આવશે. તો નરનું વાવેતર થઈ ગયું છે. તો જો આ મસ્ત મગફળી થઈ ગઈ છે, પીળી પડી ગઈ હતી પણ આપણે દવાનો સ્પ્રે કરીને આને સુધારી લીધી છે. તો આ બાજુ ડેમ છે સાઈડમાં, તો ડેમનો નજારો જોઈ લ્યો, બહુ મોટો છે. આ ડેમની સાઈડ છે, એક મોટું સાઈડ આપણા ખેતરની ઓલી બાજુ છે ને આ ડેમનું એક કાંઠો છે ત્રાસો ત્રાસો. અને આ આપણી ઓગણચાલીસ નંબર મગફળી. તો મગફળી આ પ્રમાણે આપણી થઈ ગઈ છે. તો મિત્રો, તમે કઈ મગફળી વાવી છે જરીક કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. ને અત્યારે વરસાદી વાતાવરણના કારણે એકદમ સુંદર મજાનું ગ્રીનરીવાળું એટમોસ્ફિયર આપણને જોવા મળી રહ્યું છે. તો આવી ગયા આપણે હવે મરચીમાં. તો આપણી આ છે રામેવ મરચી. તો અત્યારે આપણે રામેવના ઘેરામાં છીએ અને આગળ એક રેવા અને સાનિયા એમ ત્રણ પ્રકારની આપણે મરચીનું વાવેતર કરેલું છે. તો હાલ મરચીનું પોઝિશન કંઈક આવી છે. હાથી બાથી હાંકી દીધું છે, પારા બાંધી દીધા છે અને પ્લસ આમાં આપણે બાસાલીન પણ છાંટી દીધી છે. એટલે હવે આમાં હાથી આપણે નથી હાંકવાનું. તો આ પ્રમાણે આપણી મરચી છે. તો અમુકમાં ફૂલ પણ આવી ગયા છે. તો થોડાક દિવસોમાં આપણે મરચાં આવવાનું પણ શરૂઆત થઈ જશે. તો ફૂલ આવવાનું ચાલુ થઈ ગયું છે, આંકડા પડવાનું થઈ ગયું છે ચાલુ. તો આ જોઈ શકો છો આપ, રેવા મરચીમાં આપણે આવી ગયા છે અત્યારે. ને સામે ઓલા શેઢે સાનિયા છે. આમાં એક ખેતરમાં આપણે ત્રણ વેરાયટીનું વાવેતર કરેલું છે અને વચ્ચે ફુવારા ડ્રીપના પાથરેલા છે. બંને સાઈડ આપણે નળીઓ જાય એવી રીતના. તો જો આ આપણી મરચી છે. તો ખેડૂત મિત્રો અને સબસ્ક્રાઈબર મિત્રો, જો કોઈ વીડિયો જોતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તમે કઈ મરચીનું વાવેતર કરેલું છે અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. તો આના પહેલાં ઈરો આવી ગઈ હતી આમાં, એટલે અમુક પાન ખાધેલા આપણને જોવા મળી જશે. પણ આપણે ઈરો માટે દવાનો સ્પ્રે કરી નાખ્યો છે. તો આ પ્રમાણે મરચીનો ગ્રોથ આપણને સારો એવો જોવા મળી રહ્યો છે. તો છેક દસ અગિયાર વીઘાનું વાવેતર આપણે કરી દીધું છે મરચીમાં.
તો દોસ્તો, આપણે મરચીમાં આંટો મારી લીધો અને હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમામ સબસ્ક્રાઈબર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર જે વીડિયો જોવે છે અને લાઈક કરે છે. તો એક વિડીયોને લાઈક જરૂરથી કરજો. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.